So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, ગડો હાલ સકાળ. Welcome to my YouTube channel Morning with KPમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા તો છે બપોરના 2, પણ હું ભૂલી ગયો તો સવારમાં બ્લોગ ચાલુ કરવાનું, કેમ કે કીધું હતું તમને કે ગઈકાલે બહુ બધી વાતો કરશું સ્ટાર્ટિંગના બ્લોગની અંદર. કાલે આપણે બહુ જ મજા આવી છે મને ગઈકાલે. અને આજે ગઈકાલે શૂટ કરેલા વિડીયોને એડિટ વેડિટ કરવાના છે થોડા, સો એ કામકાજમાં પડ્યા છીએ. અને એરટેલવાળા જોડે ધડ કરતો હતો હું આવ્યો ને ત્યારનો, સાલી મારે સ્પીડ નહીં આવતી ડાઉનલોડિંગની, એટલે હું કંટાળ્યો હતો એ વસ્તુથી. એટલે એમના જોડે માથાકૂટમાં હું પડેલો હતો જબરજસ્તની. પણ બધું અત્યારે બધું થઈ રહ્યું છે. અને મેઇન વસ્તુ તો એ છે કે કાલે તમે બધા આવ્યા, જે મજા આવી છે ભાઈ, આપણને બહુ જ મજા આવી, તમને લોકોને બહુ મજા આવી હશે. બહુ બધાને લોકોને હું કાલે મળ્યો અને જોયું તો બધું મને એમ લાગ્યું કે ભાઈ ના, હકીકતમાં વિડીયો બનાવવાનું જે રિઝલ્ટ છે ને કાલે મેં જોયું કે ભાઈ શું કહેવાય, જે પ્રેમ હતો બધાનો ફેમિલી પબ્લિક તરફથી, જે એમ લાગે કે ભાઈ એક જ ફેમિલી છીએ અને એક એટેચમેન્ટ છે એક જગ્યાએ બધા જોડેનું, કે કોઈકની લાઈફમાં શું ચાલી રહ્યું છે શું નહીં, બધી વસ્તુ શેર કરવી, આ તે. બહુ બધા લોકોને હું કાલે મળ્યો, બહુ બધા નાના નાના છોકરાઓને પણ હું કાલે મળ્યો અને બહુ મજા આવી. અને મારું જે મતલબ જે વસ્તુ માટે મેં મૂવી બધાને બતાવવાનું વિચાર્યું હતું એ વસ્તુ પણ એચીવ થઈ કે બધાને એક સારો મેસેજ મળ્યો. કેમ કે કાલે જે બધા લોકો રિવ્યૂ આપતા હતા ત્યાં, એ જોઈને મને થયું કે ના ભાઈ, દરેક વ્યક્તિએ આ મૂવી જરૂરી હતું જોવું, એ બધાએ જોયું અને બધાને બહુ જ મજા આવી. અને ફરી પણ આવું ને આવું કંઈક કરતા રહીશું, તમારો સપોર્ટ હશે તો બરાબર છે. સો જોઈએ હવે આજનો દિવસ કઈ રીતે જાય છે. ઓકે, સો હવે કંઈક ફોટોગ્રાફી કરવાની છે. એનું રીઝન એ છે કે નવરાત્રિ આવી રહી છે અને સામે રક્ષાબંધન આવી રહી છે અને જન્માષ્ટમી બધું જ આવે છે. સેટઅપ માર્યો છે અહીંયા અમે લોકોએ અત્યારે. કુર્તા જે બધા ડિઝાઇનર કુર્તા આપણે બધા બનાવડાયા છે તમારા બધા માટે, એ બધા કુર્તા રેડી થઈ ગયા છે. તો એની ફોટોગ્રાફી આજે થઈ જશે, નજીકના દિવસમાં જીટુબીના પેજની અંદર અપલોડ થઈ જશે. અને અહીંયા ટોટલ સેટઅપ બેટઅપ બધું. તમે બે ઉપર છો તો નીચે કોણ છે? ઓકે, એકચ્યુઅલી અને રેડી ફોટોગ્રાફર થઈ ગયો છે આપણો રવિ.
અડિયા હોડ થઈ ગયો.
હડિયા હોળ, આ હાલું નવું લાયા છે આજે, હડિયા હોળ.
મારી વાલી બેન, હું તારી રાખડીની રાહ જોઈને બેઠો છું.
એ
મોકલવા વાળું કોણ?
બિપિન પ્રજાપતિ.
બાજુ બેઠો છે ને કે રાહ જોઈને બેઠો?
તો રાતે એ તો આજે આવી.
રાહ તો આ જોવી પડશે, સુરત જઉં છું એટલે રાહ તો તાર જોવી પડશે.
તો ભાઈ
હા, એકચ્યુઅલી જાય છે આ પડીકું સુરત 2 દિવસ માટે.
મને સપનું આવ્યું હતું આજે આવી.
અમુક લોકોએ કીધું તું કે તું ટેન્શન બિલકુલ ના લેતી, હું બેઠો હું, તને લઈને જઈશ ને લઈને આવીશ, અને એન ટાઈમે એ માણસે મને છોડી દીધી છે ગાઈઝ.
શાંતિ. હા, એકચ્યુઅલી
તમારાથી થાય, તમારી તાકાત એટલી કમેન્ટ કરો એને ગુન્નત યાર આટલી બધી જાતી તો ના જ હોય.
હા, બિદલાને કમેન્ટ કરો, બિદલાને.
બિટલાને ને આને કરો, મેં લગન આની હારે કર્યા છે ગાઈઝ.
મેં તો તને કીધું તું મારાથી અવાશે તો જ હું આવીશ, બરાબર?
અડિયા હોડ, અડિયા હોડ, વડાપાવ વડાપાવ.
બાકી કોકને મોકલીશ એમ.
થઈ ગયા ને અડિયા ઉડ,
હા, શું થઈ ગયું?
અડિયા હોડ,
અડિયા ઉડ.
શું થયું?
અડિયા હોડ, વડાપાવ વડાપાવ.
વડાપાવ વડાપાવ નથી કે
વડાપાવ વડાપાવ એ છે હું પણ.
છે હું તમે ડાયરેક્ટ ડાયરેક્ટ ઉન્નતિ જોડે આવું બધું બોલાવો ના.
અરે તમે ગંદુ ગંદુ ના બોલાવો.
અરે હું ના ના, એવું નહીં, એવું નહીં, એવું નહીં, એવું નહીં.
ચલો ભાઈ, આપણે આ બધું આવી ગયું છે.
નહીં, એવું વડાપાવ આવે છે, હડિયાપુર વડાપાવ.
હા,
હરિયા.
નવું વડાપાવ આવ્યું છે.
હડિયા હોળ વડાપાવ આવે કે.
હરિયાપુર.
નવું લોન્ચ.
ફેશન ફેક્ટરીમાં અમે પણ અહીંયા ધ્વજ લગાવી દીધા છે,
કોની ઉલ્યાભાઈ હતો.
બરાબર છે. અને ઝંડો ફરી રહ્યો છે, એક નંબર હેવી દેખાય તમને.
તારી પાસે ફ્રી છે કે છે?
અમે પેલું ધ્વજવંદન કરવાનું છે.
અરે આ જીટુપી છે ને, બે લેર ઊભી કરવાની હતી પાઇપ.
ઓકે, કાલે કૈસા લગ રેલા હે?
તું ફ્રી હોય તો તું આય.
બોલ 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 બોલ, જલ્દી બોલ.
પણ હું બોલું?
હમણાં કંઈક બોલે તું પાછી, મને ખબર છે.
કાંઈ નથી બોલો.
એકચ્યુઅલી હું કરવું તારે?
કાંઈ નથી બોલવું.
કેમ
એમ.
બાડી
ભલે.
ક્યાં જવું તારે?
સુરત.
હે કેમ કેમ માં માતાજી બોલ તો એવું બોલ એમ.
ફૂલ છે. કેમ? ગળું બળે છે.
ના ના બોલ. બરાયા
ગળું બળે છે.
ગળું બળ જ હશે, વાંધો નહીં. ભાગો અહીંયાથી, અમદાવાદમાંથી ભાગો અહીંયાથી,
ઈ જ કરીશ હવે. પાછી જ ના આવું.
ત્યાં જ રહેજે સુરત, બરોબર?
શિફ્ટ થઈ જવાનું છે મારે. લોકો ત્યાંથી અહીંયા શિફ્ટ થાય, મારે અહીંથી ત્યાં શિફ્ટ થવાનું.
ઓકે કરો, ઓકે કરો. એક માણસ હરખો બુદ્ધિ વાળો નહીં મળ્યો, એક માણસ.
હું જો બુદ્ધિ વાળો માણસ છું. જો એમાં એકચ્યુઅલીમાં એવું હતું, મારી વાત સાંભળો તમે.
જોયું જોયું, અમે જોયું.
હવે પેલા સાંભળતો ખરા મારી વાત. અહીંયા જો આ રકેબી છે અને જલેબી કહેવાય.
રકેબી ના કહેવાય.
અલા અમારી ભાષામાં રકેબી કહેવાય અને હવે જલેબી ને રકેબી બે કહેવાય.
શું રકે કહેવાય? જલેબી જ કહેવાય. પૂછી લે કમેન્ટ પૂછવું પૂછી લે, જલેબી જ કહેવાય.
આ જો ભાઈ તમે કાલ કમેન્ટમાં કહેજો અને જલેબી કહેવાય કે રકેબી કહેવાય. આપણે કાઠિયાવાડી બાજુ નો ભાઈ જે બી હોય. અને
રવા દે ને યાર, તું જતો રહે અહીંથી.
એટલે સાચે કહું છું, આમાં લાઈટ થતી હતી ઉપર.
હા હા,
એટલે યાર તું જે કરતો એ કર કાનુડા યાર, પણ ધડ ના કર અને ધીમે રહીને ખેંચ એને.
બહુ કરી અંતિમ ધીમે. હા,
જો ફરી બંધ થઈ ગયું તો તું ગયો હવે.
કામ જ નહીં.
જોવે ના તું.
હું એટલા માટે
કામકાજ ચલ રહા હે. કાલે ઇન્ડિપેન્ડન્સ ડે છે, એટલે ડેકોરેશન એન્ડ ઓલ તૈયારીઓ ચાલી રહી છે. ડેટ ડલવા દી હે ચચા.
રેડ
હે
શેની રેડ લાગે એમ કે?
અલા હા, તું ખરેખર ગોડો છું. રેડ નહીં કીધું, ડેટ કીધું, ડેટ.
એટલે ભાઈ ખબર પડી ને તને?
અલા આજ ખબર નહીં તને તો નસું જ આવે છે
કાનુડા
આવે છે મને.
મને.
શું છે?
પી ગયો છું? કાનુડા
એ આવું ના બોલા યાર.
પી નહીં ગયો ને તું?
બોલ દે, એક હાથ દે,
કાલે તે એવું કીધું તું, ખબર છે ને?
હા, પણ તારી આંખો
આ હાથ દે.
અરે કાલ રાતની એવી છે આંખ્યું.
કે છે જો તું પી ગયો છે, જો
કાલ રાત્રે તે ગાડી ચલાવી હતી ને, મને રજ રજ ઉડી આંખમાં.
જો તું પી ગયો છે, તું જો
તે ભાઈ રજ
રજ ના લીધે ભાઈ.
પીને આવું છું અહીં દુકાનમાં.
ચડી આવે.
કોને ગાડી ચલાવી?
હે
હા.
કાનુડાના મમ્મી, કાનુડાના પપ્પા અને એના રિલેટિવ.
એ મજાક ના કર હવે હવે.
જોવો છો તમે, આ પી ગયો છે. ન્યૂ સ્ટોક એન્ડ ઓલ.
રાખ ભાઈ.
જરાય નહીં.
સીધો માણસ તો હાવ સીધો, ખબર? મારી જેવો માણસ કોઈ નહીં જીટુબી માં હું ફ્રેન્ડ સર્કલ માં.
આ માણસ
બ્રો, એમને એમ જ રહેજે.
બધું જ ખાય છે, બધું જ પીવે છે.
ઓહો, તાલિયા તાલિયા.
પી ગયા પછી ગાંડો જ કાઢે માણસ. એ આ કરે. ફૂલ થઈ ગયું છે અહીંયા બધું, હેવી હેવી કરી નાખ્યું છે. હા, બોલ બોલ ભાઈ, બોલ.
હું એમ કહેતો હતો, બિગ બોસ છે, બિગ બોસ.
હા. હા.
એ બરો કહું છું, બિગ બોસ છે.
એ છે કોનું? સલમાન ખાન નું છે કે કલર્સ ટીવી વાળાનું?
કલર્સ ટીવી વાળાના જોડે હોય બિગ બોસ.
હા.
સલમાન ખાન એને હોસ્ટ કરે છે. બિગ બોસ સલમાન ખાનનું ના હોય ના.
એનું નહીં, Big
એટલે આમ બિગ બોસ સલમાન ખાન કે સલમાન, જે સલમાન ખાન કે એમ ના ચાલે બિગ બોસમાં.
અનિલ કપૂર કે અત્યારે સીઝનમાં અનિલ કપૂર કે એમ જ ચાલે ને?
એમ ના ચાલે.
કલર ટીવી વાળાનું ચાલે. આ બધા લવ કેસ કટારિયા બધા બહાર કાઢેલો છે, ઈ કલર ટીવી વાળાનું ચાલે એવું હોય.
આ માણસ ક્યાર નોમ ને ગોળ ગોળ ફેરવે છે. હુઈ.
અંદર નહીં ગાળવી રહ્યા.
અલે.
હું આપી આપી શૂટ પડી ત્યાં.
તેલ લેવા ગયો તું.
આ હરિદર્શન.
હરિદર્શન કઈ લઈને કે આવ્યો આપણને?
નરોડા લઈને આયા ભાઈ, ગામમાં નાખી જ ગાડી.
હવે એક નંબર નો રમી છે, જો દોડતો દોડતો જાય આગળ એ.
ટેડન ટેડન.
આ તો હાલાની બજાવી જ છે, થાય તો ખરી ગમે એમ કઈ એને કોઈ બી બાબતે એક પોઈન્ટ મારા હાથમાં આવી ગયો ને આજે એનો તો એનો ગયો આજે.
ભાઈ, આજ તો પેલું આપણે ભાવ હું કે પેલું ઠંડુ પીવડાવ કે.
આજે એનું ઠંડુ કાઢ નાખો. હલો, બંગલામાં રે, પાછું લે, પાછું લે, પાછું લે.
એમનું નહીં.
તો?
એમના ભાઈનું છે.
અચ્છા, સેવા કરવા આવ્યો છે. ઓકે.
ડિલિવરી.
Delivery boy. એ પોઈન્ટ મળી ગયો.
Delivery boy.
Point મળ્યો ભાઈને આપણે.
આપણે નંદનબાગ બોલાવીએ તો હું કે ભાઈ કામમાં છું.
ઉભો રે, આવા દે.
જો, જો.
સાલાને આવા દે, હમણાં આવે એટલે વાત છે નહીં. ચાલો, ડિલિવરી બોય, નામ બોલ્યું મારું?
નંબર સેવ કરો, નંબર સેવ કરો, ડિલિવરી બોય.
નંબર સેવ કરું. આજ છે ક્રિસ નિકોલ નહીં.
Chris.
Chris, delivery boy Chris.
Delivery boy Chris ઉડીને આવે નહીં.
ઉડીને આવે એમ, ઉડી બાબા, ઉડી બાબા, ઉડી બાબાની જેમ આવે, ઉડી બાબા. અને હાલામ છે ને કશું કહેતો હતો યાર, ભૂલી ગયો. શું કહેતો હતો? આજે હાલું હવારનું મારે આવું થાય છે.
હું ભૂલી જવાય એમ?
કશુંક વિચારું ને ભૂલી જાઉં, બોલ. ઘેરથી નીકળ્યો, વ્લોગ બનાવવાનું ચાલુ કરું ગાડીમાં બેસીને, ફોન પર ફોન, ફોન પર ફોન, તે દુકાન આવીને 2 કલાક પછી વ્લોગ બનાવવાનું ચાલુ કર્યો. આજે તો ધડ કરી નાખી એરટેલ વાળાઓ જોડે.
કાલનો શું પ્રોગ્રામ છે? પાર્ટી બધા આપણા ગાઈઝ નો તમે પૂછ્યું કે નહીં?
જય હિન્દ. ઇન્ડિપેન્ડન્સ ડે તો થઈ ગયો છે ભાઈ.
થઈ ગયો છે.
કેમ કે ઓલરેડી 12:30 થઈ ગયા છે, એટલે તમને બધાને પ્રજાસત્તાક દિવસની શુભેચ્છાઓ.
ડિલિવરી
અને જો ડિલિવરી બોય ઉડતો ઉડતો આવી રહ્યો છે, જોઈ રહ્યા છો તમે અહીંયા, આને કહેવાય ડિલિવરી બોય, બરાબર? જો તમે અમદાવાદના કોઈ પણ ખૂણાથી હો અને ને જોયું, અમદાવાદના તમે કોઈ પણ ખૂણાથી હો અને રાતના તમને ભૂખ ભૂખ લાગે તો અમારો ડિલિવરી બોય છે, એ કોઈ પણ જગ્યાએ તમને પહોંચાડી દેશે. જોયું ને તમે કર્યું, ડિલિવરી બોય ઉડતા હુઆ.
અબ કે બાર ડિલિવરી બોય કી દરકાર.
ડિલિવરી બોય, ઓ ડિલિવરી બોય, તું અમને કેમ હાલવા નહીં આવતો?
હા, બધા ના પાડી છે.
હાસ તો હા, ક્યારે પાડી તે?
હા, ક્યારે પાડી છે એમ કહો, નાની વાત ના કરો.
હે, કેટલો ચાર્જીસ કેટલો લો છો સર તમે ડિલિવરી કરવાનો?
30 રૂપિયા.
હે, કિલોમીટર પ્રમાણે છે?
હા, કિલોમીટર. પણ આ ભાઈ બોલાય લો, ગાડી લઈને આવી જાય.
હા.
મસ્ત ઠંડા એસીમાં જઈએ એટલે જે પેટ્રોલનો થાય ખર્ચો ગાડીનો એ લઈએ જઈએ.
હા, એ લઈએ છીએ એમ ને.
તો હમણાં તમને બ્લોગમાં બતાવશે ટાંકી ફૂલ કરતા.
જો તન્મય હમણાં આયા એના 250 રૂપિયા થયા આપણા, બરાબર?
હા.
પેટ્રોલ 250 રૂપિયાનું ગયું છે.
હા,
250 રૂપિયા લાવ્યો.
કરો ટ્રાન્સફર.
ખાતામાં લખી દેજો ને વળવાનું.
લાવો ટ્રાન્સફર મારો.
ના ના, સીધું સીધું સીધું.
તારા બાપને ઓ હાળા, ઓ બાગડ બિલ્લા, શરમ વગરના, ખબર નહીં પડતી આઈ પાછળ હું આમથી તેમ આમથી તેમ આમથી તેમ થઉં છું ક્યારનો.
બે આ જોયું ને તમારા સામે.
શરમ નામની વસ્તુ જ નહીં તારામાં. આજે જો તું ગયો તારા ત્યાં આમાંનું એક કઈ આવો કદાચ ગ્લાસ છે? છે?
એ જાય છે.
હે, તું ગરીબડું ના બને, કોઈને તારા પર દયા નહીં આવે આમાં.
બરોબર.
આ લોકો હકીકત નહીં ખબર આ લોકોને, એટલે અને મારે કહેવાય બી નહીં એમને બિચારાઓને.
શેની હકીકત? શું હકીકત?
સાલા નકટા. હજો હું પીવે, હું મંગાવ્યું આને
અંજીર, કાજુ અંજીર પાવ કે આપણે એક અન્ન દાણો નથી મૂકતા કે ઉપવાસ કરે, ખાઈને ખાઈને તો ઉપવાસ કરે.
કાજુ અંજીર. હવે આને કેવું, કાજુ અંજીરમાં કેટલું પેલું એ હોય, દોઢ દાડા
હા કે
પ્રોટીન.
સુધી ખાવાના ભાવે, અરે ના માગે, એટલું પ્રોટીન હોય આની અંદર.
એટલે હું બહાર આવ્યો છું, આવું.
આટલી મોટી સ્ટ્રો તો પેલી ઓટલાની ચાર સ્ટ્રો ભેગી કરો ને તોય ના થાય.
એક નંબરનો નકટો એમ, એક નંબરનો. તમે પેલા ડીશો હરખી રાખો.
હલો,
સો એ એકચ્યુઅલી આવી ગયું છે આપણી આઈટમ. પેલી છે તન્મયની આઈટમ. પીવો ને ભાઈ, પીવો ને કાજુ અંજીર, પીવો ને ભાઈ, પીવો પીવો પીવો, પી લો ને ભાઈ, પી લો.
તમે ચાલો પીએ.
અમારે શું આવું નાના માણસોને આવું એકચ્યુઅલી આ રીતે
એકસો
इसको अब पियेंगे. આનંદમ, અતિ આનંદમ. ઓકે,
આવું સેમ આપણો હોટલે મળે.
હાળા હાવ ગપ્પા મારવાનું બંધ કરી દે તું,
આ બેનું હું ગેરંટી ના લો, આનું તો સેમ કહું.
રેવા દે તારી વાતો. ગાઈઝ, રાતના વાગ્યા છે 3:30 ઓલમોસ્ટ, તો હું હજુ શું તો જીટુ જો કેટલું મસ્ત લાગે છે બધું જ, પેલું ઝંડા વંડા લગાવ્યા છે અને બલૂન્સ લગાવી દીધા છે, બરાબર.
એટલે હજુ તો હું ઘરે ગયો નથી. બેઠા ઊભા ઊભા વાતો કરીએ છીએ હું ને તન્મય બે. ત્યારના ઊભા ઊભા વાતો કરે છે, વાતે ચડ્યા, વાતે ચડ્યા, ફૂલ વાતે ચડ્યા છીએ. હવે ઘેર વેર જઈશું, 3:30 થયા છે. વિડીયો મેં કીધું ખતમ કરી નાખું. મેં કે હાલો ઘેર જઈને પૂરો કરીશ તો ક્યારે ખતમ થઈ રહેશે, મેં કીધું બધું. ઓકે, સો આવતીકાલે મતલબ તમે આ વિડીયો જોતા હશો ત્યારે હશે ઇન્ડિપેન્ડન્સ ડે. તમને બધાને 78માં ઇન્ડિપેન્ડન્સ દિવસની હાર્દિક શુભકામનાઓ. હાલો, ઇંગ્લિશ હિન્દી ગુજરાતી ભેગું બોલું એવું કોક થયું, કશો વાંધો નહીં, બધું ખબર પડે આમને એટલે વાંધો.
તો એમાં ઇન્ડિપેન્ડન્સ ડે છે એટલે ચાલે ને.
એટલે ચાલે. આઝાદી દરેક લેંગ્વેજની હોવી જોઈએ યાર, ગુજરાતી, હિન્દી ને ઇંગ્લિશ, એટલે હું બોલ્યો, બાકી ના બોલું. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ.